આપણો દેશ આપનો હોય છે પંચતંત્ર કથા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક શહેરમાં શેરુ નામનો કૂતરો રહેતો હતો. એકવાર શહેરમાં દુષ્કાળ પડ્યો. માણસો માટે ખોરાક બચ્યો ન હતો, તો કૂતરાઓને શું મળશે? જ્યારે શેરુએ જોયું કે દુષ્કાળને કારણે બધા કૂતરા મરી રહ્યા છે, ત્યારે તે તેની ભૂખનો ઉકેલ શોધવા માટે તે શહેર છોડીને બીજા શહેરમાં ગયો, જ્યાં તેને ખોરાકની કોઈ અછત નહોતી. તે જ્યાં પણ ગયો તેને ખોરાક મળ્યો. પરંતુ તે જ્યાં પણ જતો ત્યાં કૂતરાઓ તેને કરડીને મરી જતા અને તે લોહીલુહાણ થઈ જતા. જ્યારે તે થોડો સ્વસ્થ થયો ત્યારે તેને ખોરાકની શોધમાં જવું પડ્યું. જ્યારે તે જમ્યા પછી બહાર આવ્યો ત્યારે ફરીથી તે જ પરિસ્થિતિ થઈ. રોજેરોજ માર ખાધા પછી તેણે વિચાર્યું કે એક દિવસ તેને અહીં જીવ ગુમાવવો પડશે. તેથી તે કંટાળી ગયો અને પાછો તેના શહેરમાં આવ્યો. જ્યારે તેના જૂના સાથીઓએ તેને પૂછ્યું, કેમ શેરુભાઈ, તમે કેમ પાછા ફર્યા? શું ત્યાં કોઈ ખોરાક ઉપલબ્ધ ન હતો? શેરુ બોલ્યો, ના ના, ત્યાં ખાવાની કોઈ અછત નહોતી. ભાઈનું એક જ દુઃખ એ હતું કે ત્યાંના કૂતરાઓ મારો જીવ લેવા તત્પર હતા અને તેણે પોતાના સાથીઓને પોતાના ઘા બતાવ્યા. શેરુ બોલ્યો, ભાઈ, અહીં દુકાળ છે પણ કોઈ કરડવા દોડતું નથી. અહીં ભૂખ્યા રહેવું મંજૂર છે, પણ બીજા શહેરમાં જઈને જીવ જોખમમાં મૂકવો એ માન્ય નથી. હવે હું ક્યાંય નહીં જાઉં. સારાંશ: આપના દેશની વાર્તા આપણને શીખવે છે કે વિદેશમાં ભલે સો સુખ મળે, પણ આપણો દેશ આપણો જ છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.